માતા, જય ગોપાલ. આજ આપણે આ દિયોદર તાલુકાના લીલાધર ગામમાં આવ્યા છે. આપણા પ્રહલાદભાઈનો બગીચો છે. આમાં કેટલા રોપા છે, કે- કેવી રીતે અત્યારે આ રોપાની કન્ડિશન છે. પહેલા જાતી હતી, બરોબર, ત્યાં આખા નિમોટોડ ને ફૂગના કારણે આખા રોપા જતા હતા. હવે પ્રહલાદભાઈ એવું શું વાપર્યું છે કે એના કારણે રોપા પાછા આવે છે, રિકવરી થાય છે, એ આપણે પ્રહલાદભાઈથી જાણશું. પ્રહલાદભાઈ, પહેલા તમારું નામ જણાવો, તમારું ગામનું નામ ને આ કેટલા રોપા છે એ બધું જણાવો.
મારું નામ ચૌધરી પ્રહલાદભાઈ માદાજી, ગામ લીલાધર, તાલુકો દિયોદર. મારે આ બગીચાની અંદર કુલ હજાર રોપા છે. એમાંથી દસ રોપા આ નિમાટોડના કારણે જતા રહેલા હતા.
બરોબર.
એમાંથી આઠ રોપા આ ટાઈપના એક્ટિવ.
એનું સેટિંગ કેવી રીતે, ફૂલ ને બીજા કેવી રીતે રહેશે?
જેનું સેટિંગ ખુલે, જે પતિ નીકળે, પતિ હંગાત ફૂલ નીકળે.
બરોબર. જેમ કે પ્રહલાદભાઈ કહે છે કે પત્તી હંગાતે ફૂલનું સેટિંગ પણ બેસે છે,
હમ
જે
બરોબર. હા,
આ રોપો આ રોપો જે હાલા છે ને, આ પેલા એકદમ બિલકુલ સુકાઈ ગયો હતો.
ઇથરાઇલ માર્યા પછી?
આ પતિ બધી આવેલી છે, નવી તાજી આવેલી છે
બરોબર.
બરોબર.
અને
બીજું તમારે શું પ્રોબ્લેમ હતી? ફૂલ ખરવાની પ્રોબ્લેમ હતી, એ હવે કેવું ફરક લાગે છે?
ફૂલ ખરવાની પ્રોબ્લેમ હતી, એ એ પણ બંધ થઈ ગયું છે.
સનભૂમિનો ડોઝ આપ્યો પછી કેટલા દિવસ થયા?
આઠ દિવસ.
બરોબર, આઠ દિવસનો એક જ ડોઝ હજી આપ્યો છે ને એક આઠ દિવસ પછી તમે જોઈ શકો છો, હું આપણે નજીક લઈને બતાવો કે આ પત્તા જે આખા નવા આવેલા છે એની તમે આ કન્ડિશન આખી જુઓ કે આખી નવી ફૂટ નીકળી છે અને પત્તાની સાથે ફૂલ પણ બેસે છે.
આ જેની ચોકડી પડે ને, આ ચોકડી પડે ને એ લઈ લો.
હા, ચોકડી ઉપર જ તમારે જો ફૂલ ફૂલ બેસેલું હોય. હા.